નમસ્કાર મિત્રો, મારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો જણાવી દઈએ કે ડાયરામાં ડોલર સોનાની ત્યારે નોટનો વરસાદ. વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો ગીર સોમનાથ જિલ્લાના વેરાવળના ત્યારે આદિગામમાં મહાકાળી ગૌશાળાના લાભાર્થે લોકડાયરો યોજ્યો હતો. લોક ડાયરામાં ત્યારે તરભ વાળીનાથ મંદિરના મહંત જીરીરામગીરી બાપુ પર સોનાની નોટો અને ડોલરનો વરસાદ કરવામાં આવ્યો હતો. જોકે વધુ વાત કરીએ તો આ પ્રસંગે પૂર્વ ધારાસભ્ય રાજેશસિંહ જોટાવા, રાજેશસિંહ ચુડાસમા અને ત્યારે મિત્રો જસા જબારેડમાં પણ નોટ ઉડાડી હતી. છેલ્લા 25 વર્ષથી આદિગામમાં ગૌશાળા હિતમાં આવા ત્યારે લોક ડાયરો યોજાતો આવ્યો છે, ત્યારે જે મોટી સંખ્યામાં ભક્તો હાજરી આપે છે. ત્યારે મિત્રો આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.